KBS Commerce and Nataraj Professional Sciences College, Vapi ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીના ચણોદ કોલોની સ્થિત કેશવજી ભારમલ સુમારિયા Commerce and Nataraj Professional Sciences College, વાપીમાં Lions International, Lions Club of Vapi Udyognagar અને કેબીએસ કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ યુનિટના સહયોગથી "Be a Hero, Be a Donor" સૂત્ર હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદાર દાતાઓ પાસેથી બેતાલીસ યુનિટ રક્ત એકત્રિત કરીને કેમ્પને પ્રભાવશાળી પ્રતિસાદ મળ્યો હતો. શિબિરના પ્રોજેક્ટનું સંકલન એલએન પ્રવીણા શાહ અને એલએન હેમલતા માર્બલી, એલએન કમલેશ પટેલ અને એલએન કેતન જોશી, કમિટી ચેરપર્સનના મૂલ્યવાન સહકાર દ્વારા કરવામાં આવ્યું હતું. ગ્લોબલ પેકર્સ દાદરા સિલવાસા તરફથી તમામ દાતાઓ માટે ઉદાર ભેટોના સ્પોન્સરશિપ દ્વારા શિબિરને વધુ સફળ કરવામાં આવી હતી. શિબિરનું અસરકારક રીતે સંચાલન ડોક્ટર ખુશ્બુ દેસાઈ, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું હતું, જે તમામ સહભાગીઓ માટે સરળ અને અસરકારક અનુભવ સુનિશ્ચિત કરે છે. આ ઇવેન્ટ સમુદાયના સ્વાસ્થ્ય અને સુખાકારીમાં નોંધપાત્ર યોગદાનને ચિહ્નિત કરે છે, સ્થાનિક સંસ્થાઓ વચ્ચે સહયોગ અને સેવાની ભાવનાને મજબૂત બનાવે છે. આમ, સમગ્ર શિબિર સફળ રહેતા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પૂનમ બી ચૌહાણ અને ટ્રસ્ટીગણે દાતાઓનો તેમજ આયોજકોનો સમાજ સેવામાં અમૂલ્ય યોગદાન અને તેમના સફળ પ્રયાસ માટે ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા.
આજે thirtieth September two thousand twenty ફોરના રોજ અમે કેબીએસ એન્ડ નટરાજ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમે આ blood donation camp Lions Club of Vapi ઉદ્યોગનગરના કોલેબરેશનથી કર્યું છે, જેમાં ડાયાબિટીક ચેકઅપ પણ ઇન્ક્લુડેડ છે. અને અમે usually every year blood donation camp કરીએ. ઇન્ટેન્શન એ છે કે બ્લડ ડોનેશનનું એક પ્રેરણા સ્ટુડન્ટ સુધી જાય, સ્ટુડન્ટ લોકો એને અવેરનેસ લે અને એનાથી શું ફાયદા થાય તે એમને સમજ પડે. અને એક આ મોટો અમારો રહી છે કે હેલ્પિંગ હેન્ડ સ્ટુડન્ટ અમારા રહી છે. અને આમાં અમારી આખી ટીમમાં એનએસએસ યુનિટ જે છે એનું ખૂબ જ સહયોગ છે. એમના સ્ટુડન્ટ જે છે એ લોકોએ પણ આ ટીમને અને આ પ્રોગ્રામને સક્સેસ કરવા માટે સારું કન્ટ્રીબ્યુશન કર્યું છે. અને અમને અપેક્ષા છે કે આજના રોજ ઓછામાં ઓછી હંડ્રેડ યુનિટ બ્લડ કલેક્ટ થશે અને આ ખૂબ જ ઉપયોગમાં રહેશે ઇન ફ્યુચર. Thank you.
હું lion Pravina Shah, President of Lions Club of Vapi Udyognagar. આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પ અને સાથે સાથે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ રાખેલ છે. તેના અંતર્ગત આજે આપણે લગભગ પચાસથી સો બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ છે. આપણી લાયન્સ બ્લડ બેંક છેલ્લા બાવીસ વર્ષથી કાર્યરત છે અને આપણે રોજની વીસથી પચીસ બોટલની ડિમાન્ડ રહે છે અને આપણને બ્લડ ઓછું જ પડે છે અને મહિનામાં આપણે આવા ચારથી પાંચ બ્લડ કેમ્પ કરીએ છીએ અને વાપી અને તેની આસપાસના જે ગામડાઓ છે એમાં સારો એવો અમને સપોર્ટ મળે છે. લગભગ વલસાડથી ખાંડવેલ, સેલવાસમાં પણ આપણા બ્લડ કેમ્પ યોજાતા રહે છે. અહીંયા આપણે એક્સિડન્ટના કેસીસ તેમજ માંદગી અને ડિલિવરીના કેસીસમાં તાત્કાલિક બ્લડની ખૂબ જ જરૂર રહે છે અને આપણે લગભગ વાર્ષિક છ થી સાત હજાર બોટલ એકત્રિત થાય છે, છતાં પણ બ્લડ આપણને ઓછું જ પડે છે. તો હું સર્વે આજે હું કેબીએસ કોલેજ, તેમના સ્ટુડન્ટ, એમનો પ્રિન્સિપલ પૂનમ મેડમ, ખુશ્બુ મેડમ અને તેમના સમગ્ર સ્ટાફનો ખૂબ જ આભાર માનું છું કે આજે એમને સપોર્ટ કર્યો તો અહીંયા અમે બ્લડ ડોનેશન કેમ્પ કરી શક્યા. તે ઉપરાંત જે અમારા ડોનરને જે અમે ગિફ્ટ આપવામાં આવે છે તેના સ્પોન્સર છે ગ્લોબલ પેકર્સ, એટલે બિમલભાઈ અને દીપકભાઈ, તેમને પણ અત્રે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તે તે સિવાય જે બીજા સપોર્ટર છે મહાવીર પેકેજિંગ, શાહ પેકેજિંગ અને ગ્લોબલ પેકર્સનો સ્ટાફ પણ અહીં બ્લડ ડોનેશન કરવા આવેલ છે, તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગરના તમામ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ અત્રે આભાર માનું છું. એક બ્લડ એક બ્લડ બોટલ એકત્ર કરવાથી ત્રણ વ્યક્તિઓને લાભ મળે છે, એટલે જો સો બોટલ આપણે ભેગી કરીએ તો ત્રણસો જેટલી વ્યક્તિને એનો લાભ મળે છે. અસ્તુ, જય હિન્દ, જય લાયનવાદ.